નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે ગત અપડેટની અંદર જે રીતે માહિતી આપી હતી તે મુજબ શરૂઆતના દિવસોની અંદર સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદી એક્ટિવિટી ચાલુ રહી. ત્યારબાદ મોટાભાગના વિસ્તારની અંદર આંશિક વરાપ જોવા મળેલ, સાથે સાથે કોઈ કોઈ વિસ્તારની અંદર હળવા ભારે ઝાપટા પણ નોંધાયા છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ આગામી સમયની અંદર વરસાદી વાતાવરણ કેવું રહેવાનું છે અને હાલ જે ચોમાસું વિદાયની સ્થિતિ છે તેના વિશે. તો હાલ જે ચોમાસું છે તે મોટાભાગના સૌરાષ્ટ્ર, એક દક્ષિણ સૌરાષ્ટ્રને બાદ કરતા મોટાભાગના સૌરાષ્ટ્ર સાથે સાથે ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદરથી વિદાય લીધી છે. માત્ર દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો જે નીચેનો ભાગ છે એ બંને જગ્યાએ હજી ચોમાસું યથાવત છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ આગામી સમયની અંદર વરસાદ કેવો થવાનો. જો આપણે અગાઉની અપડેટ આપી હતી તેમાં એક તારીખ સત્યાવીસથી લઈ અને પાંચ ઓક્ટોબર સુધીનો એક સારો એવો વરસાદી રાઉન્ડ આવે તેવી એક શક્યતા દર્શાવી હતી. તો હાલ પણ તે મુજબ જ ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. એટલે જે બંગાળની ખાડીની અંદર જે એક મજબૂત સિસ્ટમ બનવાની હતી તે હાલ બની ગઈ છે અને આગામી ચોવીસ કલાકની અંદર તે ડિપ્રેશનમાં ફેરવાય અને પશ્ચિમ દિશામાં આગળ વધી મહારાષ્ટ્રથી અને ગુજરાત બાજુ આવે અથવા તો અરબી સમુદ્રમાં આવે તેવું હાલના ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. જેના કારણે આવતીકાલ તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરના ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેની અંદર વરસાદી એક્ટિવિટી આવતીકાલ બપોર બાદથી ચાલુ થઈ જાય તેવું હાલ લાગી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં આજરોજ પણ બપોર બાદ વરસાદની શક્યતા સારી રહેલી છે. સાથે સાથે આવતીકાલે પણ તેમાં વરસાદમાં વધારો થાય તેવું હાલ ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. આ સિવાયના જે બીજા વિસ્તારો છે તેમાં આવતીકાલે સામાન્ય છાંટા છૂટી અથવા તો મોટાભાગના જગ્યાએ આંશિક વરાપ જોવા મળે તેવું હાલ લાગી રહ્યું છે. તારીખ અઠ્યાવીસ તારીખ અઠ્યાવીસથી લઈ અને બે બે ઓક્ટોબર સુધીનો જે આ રાઉન્ડ છે, આ સમયગાળા દરમિયાન ખાસ કરીને જે આ મજબૂત સિસ્ટમ છે તે મહારાષ્ટ્ર થઈ અને મુંબઈ, જેને કારણે મુંબઈ અને તેની આસપાસના વિસ્તારની અંદર અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ હાલ ફોરકાસ્ટ મોડલોને અભ્યાસ પરથી લાગી રહી છે, જેમાં ખાસ કરીને પવનની પણ તીવ્રતા વધારે હશે. હવે સાથે સાથે જે દક્ષિણ ગુજરાત છે, દક્ષિણ ગુજરાતની અંદર પણ આ જે સમયગાળો છે, ખાસ કરીને અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ, તેની અંદર દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે પવન સાથે સારો એવો વરસાદ જોવા મળી શકે. સાથે સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર આ જે સિસ્ટમ છે એ અરબી સમુદ્ર ઉપર ઘણો સમય રહેવાની હોવાને કારણે ઘણા બધા દિવસો સુધી વરસાદી એક્ટિવિટી સારા એવા પ્રમાણમાં જોવા મળે. એમાં પણ ખાસ કરીને જે દક્ષિણ સૌરાષ્ટ્ર છે, સાથે સાથે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, ગીર સોમનાથ છે, જુનાગઢ જિલ્લો, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, સાથે સાથે અમરેલી, ભાવનગર, આ તમામ જિલ્લાઓની અંદર મધ્યમથી લઈ અને ભારે વરસાદ, કોઈ કોઈ જગ્યાએ હળવા ભારે ઝાપટા પણ નોંધાઈ શકે.
હવે ખેડૂત મિત્રો, આ જે વરસાદનો સમયગાળો છે તે સિસ્ટમ આધારિત વરસાદનો સમયગાળો, એટલે વરસાદ છે તે સિસ્ટમના ટ્રેકને આધારે હોય. જો સિસ્ટમ થોડી ઘણી પણ સૌરાષ્ટ્ર ઉપર આવે તો વરસાદનું પ્રમાણ છે તે આ સૌરાષ્ટ્ર ઉપર વધારે જોવા મળી શકે. હવે જો સિસ્ટમ વધારે અરબી સમુદ્રમાં નીચેની બાજુ ચાલશે તો વરસાદ તો મોટાભાગના સૌરાષ્ટ્રમાં જોવા મળશે, પરંતુ થોડી માત્રા ઓછી છે. હાલના ફોરકાસ્ટ મોડલના અભ્યાસના આધારે એવું લાગે છે કે તારીખ અઠ્યાવીસથી લઈ અને બે ઓક્ટોબર સુધીનો જે આ સમયગાળો છે તેની અંદર ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર, જેની અંદર હળવા ભારે ઝાપટા, સાથે સાથે મધ્યમથી લઈ અને ભારે વરસાદ, તો એકલ દોકલ જગ્યાએ અતિ ભારે વરસાદ પણ આ સમયગાળા દરમિયાન જોવા મળે. હવે આ જે વરસાદનો જે સમયગાળો છે તેની અંદર સિસ્ટમ થોડીક નજાક સૌરાષ્ટ્રની નજીક હોવાના કારણે જે કોસ્ટલ એરિયાના જે જિલ્લાઓ છે એમાં પણ ખાસ કરીને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો છે, પોરબંદર છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, તેની અંદર વરસાદની સાથે પવનનું પ્રમાણ પણ થોડું વધારે જોવા મળે તેવું લાગી રહ્યું છે. સાથે સાથે ગાજવીજ પણ આ વરસાદની અંદર સારી એવી જોવા મળી શકે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ એ સિવાયનો જે ગુજરાત અને સૌરાષ્ટ્રના જે બીજા ભાગો છે, જે ઉત્તર સૌરાષ્ટ્ર છે તેની અંદર પણ વરસાદની સારી એવી શક્યતા છે, પરંતુ જે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર એની સાપેક્ષમાં થોડી ઓછી. સાથે સાથે કચ્છ જિલ્લાની અંદર પણ સારા એવા વરસાદની શક્યતાઓ આ સમયગાળા દરમિયાન લાગી રહી છે, જેની અંદર પણ હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ આ સમયગાળા દરમિયાન નોંધાઈ શકે. હવે ખેડૂત મિત્રો, અઠ્યાવીસથી લઈ અને બે ઓક્ટોબર સુધી છૂટાછવાયા વિસ્તારની અંદર રોજ વરસાદી એક્ટિવિટી ચાલુ રહે તેવું હાલના ફોરકાસ્ટ મોડલો દર્શાવે છે, જેમાં સૌથી વધારે વરસાદ ખાસ કરીને જે કોસ્ટલ એરિયાના જે જિલ્લાઓ છે એની અંદર જોવા મળી શકે. સાથે સાથે દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને મહારાષ્ટ્ર અને મુંબઈ તેની અંદર તીવ્ર વરસાદની શક્યતાઓ હાલ લાગી રહી છે. હવે ખેડૂત મિત્રો, ત્યારબાદનો જે સમયગાળો છે તારીખ ત્રણથી લઈ અને છ ઓક્ટોબર સુધી, આ દિવસોની અંદર પણ મોટી સિસ્ટમ ગુજરાત પરથી પસાર થતી હોવાના કારણે પાછળના દિવસોની અંદર પણ વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે, પરંતુ તેનું પ્રમાણ થોડું ઓછું હશે. ત્યાં એ એ સમયગાળા દરમિયાન રોજ બપોર બાદ પણ વરસાદી એક્ટિવિટી ગુજરાતની અંદર ચાલુ રહે તેવું હાલના ફોરકાસ્ટ મોડેલો દર્શાવે છે. અને તારીખ છ અને સાત સાત તારીખથી લઈ અને ત્યારબાદનો જે સમયગાળો છે તેમાં એકાદ અઠવાડિયા સુધી સારી એવી વરાપ જોવા હાલના ફોરકાસ્ટ મોડલના આધારે દેખાય છે કે સાત તારીખથી ખુલ્લી વરાપ નીકળી જાય. ત્યારબાદ પણ જો કોઈ ફોરકાસ્ટ મોડલોમાં ફેરફાર થશે તો એક અલગથી અપડેટ આપશું. ખેડૂત મિત્રો, તારીખ અઠ્યાવીસ, આમ તો જો કે કાલે આવતીકાલ તારીખ સત્યાવીસથી જ વરસાદી માહોલ જામતો જ હશે, પણ ખાસ કરીને તારીખ અઠ્યાવીસથી લઈ અને બે ઓક્ટોબર સુધીનો આ સમયગાળો છે જેમાં ખાસ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર આ જિલ્લાઓમાં તકેદારી રાખવી. આપનો જે કંઈ પણ ખરીફ સિઝનના પાકો તૈયાર થઈ ગયેલા હોય તો એને સમયસર ઢાંકી અને વ્યવસ્થિત જગ્યાએ રાખી દેવો. પશુ માટેનો ઘાસચારો પણ ઢાંકી દેવો. વરસાદ છે જે સિસ્ટમ આધારિત હોય, સિસ્ટમ જો વધારે નજીક આવશે તો વરસાદની તીવ્રતામાં વધારે વધારો થાય અને ઘણી જગ્યાએ પૂરની સ્થિતિ પણ નિર્માણ થઈ શકે. સાથે સાથે પવન વધારે હોવાના કારણે વીજળી પણ અમુક સમય સુધી આવતી ન હોય તો તેની પણ આપણે સાવચેતી રાખવી અને અગમચેતીના પગલાં લેવા જોઈએ. તેમજ આવા સમયગાળા દરમિયાન ભારતીય હવામાન ખાતાની જે સૂચનાઓ આવે તેમજ જે વહીવટી તંત્ર છે તેના તરફથી મળતી સૂચનાઓને આપણે અનુસરવું જોઈએ અને સાવચેતી રાખવી જોઈએ. ખેડૂત મિત્રો, આ સમયગાળામાં જે વાત કરી તે મુજબ પવન અને વીજળી પણ સાથે જોવા મળશે, એટલે ગાજવીજનું પ્રમાણ પણ થોડું વધારે હોય ત્યારે બિનજરૂરી અવર જવર ટાળવી. સાથે સાથે ઘણી જગ્યાએ માનો કે ઉપરવાસમાં ભારે વરસાદ હોય તો કોઝવે ઉપરથી અથવા તો જે પાણી ભરાયેલા હોય એવા વિસ્તારની અંદર પસાર થવાનું ટાળવું જોઈએ. ખેડૂત મિત્રો, તેમ છતાં પણ જો તેમ છતાં પણ જો કોઈ અલગથી અપડેટ આપવાની જરૂર લાગશે તો અલગથી અપડેટ આપવામાં આવશે. હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.